એ જાગો જાગો દારૂડિયા જાગો, જમાનો બદલાણો. એ જાગો જાગો દારૂડિયા જાગો, જમાનો બદલાણો. એ આ તો પૈસાની મોહ માયા લાગી, જમાનો બદલાણો. એ જાગો જાગો જુવાનિયા જાગો, એ જાગો જાગો જુવાનિયા જાગો, જમાનો બદલાણો. મારે પૈસામાં ધમધોકાર છે. હાંજ પડે ગીણે ગીણાતા નથી, વીણે વીણાતા નથી. એવડો પૈસો કમાવ. પણ આજકાલના જુવાનિયાને ક્યાં ખબર છે કે દારૂ ન પીવાય, ન પીવાય, ન સુધરે તો મારે થારું જ છે ને. પાણીના પૈસા છે. લ્યો, હું તને શું કહું?
શું?
સાંજ પડે તા તું પૈસા ગણી શકે?
ના હો, અત્યારે આપણે ધંધો જ એવો હાલે છે ને તે હાંજ પડે ને તો પૈસા જ ન ગણીએ.
600 લીટર દારૂ મારો હરોજ અહીં ઘર બેઠા વેચાય છે.
તો હાંજ પડે ને તો પૈસાનો થપ્પો લાગી જાય.
એ અમથો ન થાય તારો હગલો. હું મોટો આમ મોટો ધંધાકીય માણસ છું, સમજી? પણ જુવાનિયા નો સુધરે તો આપણા બાપનું શું જાય? આવડા આવડા છોકરા પીવે અત્યારે દારૂ, બોલો. નો સુધરે, આ નો સુધરે. આપણે પેલી નો પીવે સારું, પણ મારે શું ધંધો હાલે છે ને. પાછા હું કોકને કહું, શિખામણ દઉં તો મહણિયા મને ગાયરું દે કે મહણિયા તું જ બગાડે લે. તો મારે ધંધો છે, કરવો કે ન કરવો?
એ બીજા સામું આપણે ન જોવાનું હોય, આપણે આપણે ધંધામાં ધ્યાન દેવાની.
બાયડી જોયું, પૈસા હતા તો બાયડી હેરી દીધી ને ન ગળ્યા. શું કરવું?
મારો દીકરા મારાનો બધી સીધી બજારું ચેક કરી લીધી, શ્યાંય કોઈ બેઠું નથી. આ ગામમાંથી જ ફોન આવ્યો તો કે કોક દારૂનો અડ્ડો હાકે છે, ત્યાં રેડ નાખો. હવે વિયાયો તો ખરો, પણ એ ફોન કરવા વાળો મારો દીકરો છે જડતો નથી. આ એક શેરી સીધી બાકી છે, છેલ્લે દાન ચેક કરી આવું, નકર પછી હાયલો જાઉં. આ વિરોધીએ ફોન કર્યો હશે કે અમથા અમથા ખોટકા કોકે કર્યો હશે, લાય જાણવા તો જડે.
હું તને શું કહું?
શું?
આ પૈસા રહ્યા ને એ ઓલા બાકડામાં નાખજે.
હા, અને હું
અને ઓલા 100 લાખ આપ્યા હતા એ બધા રહ્યા ને એ આપણા પટારામાં મૂકી દીજે, એ સોખા વીત્યા હતા.
હા, એ મને બધી ખબર છે. અને હું તમને શું કહું છું?
હા.
50 લીટર આમાં છે, 50 લીટર ઓલામાં છે અને 250 લીટર છે ને એ ઘરમાં છે.
આ એ ભલે રહ્યો હોય, એની ઉપાધિ તું કરી માં. અને હા ભાઈ.
હા.
એ પૈસા મૂકી દા. બસ.
આ ટીટા નો ફોન? હા ટીટા, તું વાત કર. ગામમાં પોલીસ વાળો આવ્યો હે? કાંઈ વાંધો નહીં, તમ તાલ બધું હકેલાઈ નાખું હો. હા, ઉપાધિ કરતો નહીં તમતા. સારું હાલ. મારો દીકરો ગામમાં પોલીસ વાળો આવ્યો, <laughs> પણ મારે શું બીવાની જરૂર છે? એ તને કહું છું, શ્યાં જઈ?
એ બોલો.
આય મેં જલ્દી તો ગામમાં ટીટાનો ફોન આવ્યો તો પોલીસ વાળો આવ્યો છે.
હા. હા.
એ ભલે આવ્યો હોય પણ આપણે બીવાન નથી થતું, આ ખરે નહીં આવે, બરોબર?
એ હો.
હાલ તો એ માલ બાલ જો ને, અને જે કેરબા વાળો રહ્યો ને એ પોટલી ફરવાની થઈ નાખ જા.
એ હું પેલા પૈસા ગણી લો, પૂરા છે ને?
એ ગણવા ન હોય ત્યારે પૈસા ગણવા બેસી તો તારો બાપ ટાઈમ જાય છે. એ સાંજે ગણવા ના હોય 2-3 કલાક.
આ સાહેબને ફોન કર્યો છે, ક્યારે આવશે બોલો? મહણિયાનો ધંધો ભંગવી નાખું જો. એક દી દારૂ નો આપ્યો આ મગને, બે માણા ધંધો કરે છે ને બે નો ભંગવી નાખું જો. મારા દીક હા, એ સાહેબ.
તે કર્યો તો ફોન?
હા સાહેબ, મેં જ કર્યો હતો.
તો પણ લાઈવ લોકેશન નાખી દેવાની કાકા, આખા ગામમાં ઘૂમરે સીડ્યો હું.
લે મને શું ખબર સાહેબ, ભૂલાઈ ગયું. આમ જો સાંભળો, ઓલી ઓયડી દેખાય?
શું છે? હામી.
હા, અહીંયા ધંધો કરે છે બે માણા.
હા, હાલ પકડી લે.
એ માર ન થવું સાહેબ, તમે જાઓ.
કા?
હા ના, હું એને ઘેર કોઈ જ નથી જાતો. બાજ્યા.
હા, વિરોધી છો કા?
એ ના ના, બાજેલા હું
એવું તે એને વિરોધી જ કહેવાય.
વાળીને ડખો હે સાહેબ.
કાંઈ વાંધો નહીં, તમ તારે તું નો આજ કાંઈ નહીં, હું જોઈ લઈશ, મૂકું નહીં.
હા હા, આ મૂકતા નહીં સાહેબ, આમ જો ફાંસી દીજો, હું જ કહું છું.
હા, ફાંસી આમાં તારી બાપ ન પડે, પણ જેલ થશે.
કેટલા વરે?
ઈ તારે નો જોવાનો, એ પછી સરકાર બધું જોઈશે.
50 વરા ઠોકી દો, હું જ કહું છું, એટલે દારૂ વેચે જ નહીં.
તું લપમુક મને જવા દે, નકી ભાગી જાય તારા બાપ.
એ સાહેબ મોટરસાયકલ લઈને ન જતા, એ સાંભળી જાય છે ને તો ભાગી જાય છે.
હા, આમાં શા તારું બાપ સાયરન મૂક્યું છે તો વાગે?
એ હાલીને જામ સાહેબ, અહીંયા જ છે હામું.
હા, તું કે એટલે સાવી કાઢતો જાવ, તમારા ભરોસા ન હોય ભાઈ.
સાહેબ હું નો સોરી કોઈ
ના ભાઈ.
મોટરસાયકલ સારું સોરી એટલે સાહેબ ને શું ખબર. લાય જવા દેવ પાછો.
ચા કેવો બન્યો?
ચા તારી હાથની રહીને પીવું ને પછી બીજા કોઈની ફાવતી જ ન.
એ હું તમને શું કહું છું, આ દારૂ અંદર મૂકી દઉં, હંગરી દઉં?
હંગ કરવાનો ન હોય અહીંયા ન 10 પોલીસ વાળા. એ ગામમાં આવ્યો હોય કંઈક બીજા કામે,
એ પણ અહીંયા પોલીસ વાળા આવી જાય તો શું કરશું આપણે?
એમાં કાંઈ ન હોય, ડટો ખવડાવી દઉં જાય ગાડતા, બીજી વાર આવે નહીં. એમાં દીવાર ન હોય તો ઉપાધિ કરીમાં. એ ગામમાં કંઈક બીજા કામે આવ્યો હોય, એક જ પોલીસ વાળો છે, એકને હું આમ છૂટકી વગાડું તા કાઢ મૂકું અહીંથી, તને ખબર? આ ખાલી આમ દેખે ને તો આ વેતા
એ વાત તમારી હાચી છે હો.
સમજી. અત્યારે એ પૈસા ખવડાવી એમ જ હાલતું હોય બધું.
તો પોલીસ વાળાને લાલચ થોડીક દેવડાવવાની હોય કા?
હા,
એ ભૈજા
એટલે મારું દીકરો આ તો સંભાળ્યું જ કર્યો તઈ વાવાઝોડું.
ચાલો.
ઈ તમ તાર ઉપાધિ કરીમાં ઘાઘરા
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ.
આ ટોટા ચોખા દેખાય. આવી જા મોટા આયલા કરે.
એ સાહેબ, સાહેબ, એ તો તમે સાંભળો ખરા.
હા બોલ.
એમાં એવું છે, એ બધું રહ્યું ને એ બીજાનું છે, અમારે કાંઈ લેતું દેતું.
હા. બીજાનું એ મજાનો પોલીસે બેઠો બેઠો ટાઈસ્કાર રોકો ચા પીતો તો અને કે બીજાનું હે આમ જતો.
હા સાહેબ.
આમ જતો તારી જાય કે ના ખોટું બોલે.
સાહેબ, બીજી કાંઈ આગળ વાત ન કરો. આલ્યો રાખો, ખાતું એ લઈ ગયો. એમાં તમે મોરા ન કરો.
કેટલા છે?
એ ગણજો.
ગણવાનો ટાઈમ ન.
એ લગભગ 18,000 છે.
18,000?
હા. એમાં સાહેબ મોરા ન પડતા. જો હજી તમે કાંઈ સાહેબ.
એ લેતો નથી ઉભો રે.
અરે આલ્યો, આલ્યો, તમે બાકી પતાવો, મામલો પતાવો, એ મને પછી લફડ ફફડ ન ફાવે.
પણ લેતો નથી ભાઈ, ઉભો રે. લેતો નથી, ઉભો રે. આ જોજે, આ પડી નો જાય, ધ્યાન રાખજે.
હા, પાછા કેમ મૂક્યા? ઓછા પીડાય સાહેબ ને લાઈ પાછા મેં દીધા લાઈ. ઓય ઓય બાપા રે, ઓય મારી રે કોદરી દીધી.
મને શું રિશ્વત દે છે?
લાગ્યું સાહેબ, લાગ્યું હો બાપ ના.
કાકા, 1.5 વર્ષથી તને ગોતું છું, જડતો નથી. હું આમ ગામમાં એન્ટર થાઉં ને તમારો દીકરો હગે વગે હોય બધું. આ ઘરે હું પસાદણ આવી ગયો. અહીંયા નકરા પોદરા જ પીડ્યા હોય, પણ આજ મુદ્દામાં હાથમાં આવી ગયો.
પણ આ હમણે હમણે ચાલુ કર્યું, નકર બીજે હતો.
ખબર છે એ તો મને બધી. હાલ હાલતી નો થાય.
હા સાહેબ, માતાજી ના.
એટલે તું નહીં માન આમ.
ઓય બાપા રે, ઓય મારી, ઓય બાપા.
હાલ હાલતી નો થા. એટલે ઈ લઈ જાય ને તારે આવવાનું ભાઈ.
હે?
હે નહીં હા.
સાહેબ, પણ મને તો
તો સાહેબ, લેડીઝ ને તમે હાથ નો ઉપાડી શકો.
મારી મારી મારી
હા, નકર તમારે મારી નથી, હાથ નો અડાડો તમે. ઓય મારી, ઓય બાપા રે.
હાલતી નો થા.
તમારી માથે કેસ થશે, મારી વહુને હાથ નો અડાડતા.
હજી પાવર કરે, હજી પાવર કરે.
ઓય બાપા. હાલે તાર ના ખાવું તું અહીં રે, હું એક જાઉં છું અને પછી સોડાવા આવજે, તાર બાપાને ફોન કરજે ને લાગવા કરીને આવજે.
હાલતી નો થા.
એ હો.
હો.